ચા પીતે હે એમ કે.
શું કે? હા હા, ચા પીતે હે.
આવતા એ એન કો આવતા, પણ આપણે એન કો રહી હતી પાછા અહીંયા ઊભા.
મોટી હસ્તી આવે કા? આમ એનું છે ને અત્યારે તો ભાઈ છે ને બધે છે ને છેડે છેડે એ ભાઈનું નામ ગુંજે છે. એ ભાઈનું ગુંજે ને બેનનું પણ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને. અત્યારે છે ને હવાર હવારની અંદર છે ને ભાઈ આપણે ડાયરેક્ટ આવી ગયા ખેતરમાં કપા વીણવા. હડેલો કપા વીણવા આવી ગયા ને ઓલા પણ છે ને ભાઈ પોપિયો ઊભો છે ના, એક ઊભો એક ઓલા પણ, અને મારા બા ઓલા પણ પોપિયા. જરા તે ઠેલી લેવા એમ પૂછે છે. ઠેલી લઈને આવ્યો કારણ કે વીણવાનું હોય એટલે ઠેલી અહીં એક લેવાલી છે, એક અહીંયા વધારાની પીડી છે. ભરાઈ ગયો હોય કે તો બદલાઈ લેવાની, એટલે હે ને બહુ આગે પાસે ફેગવી ન પડે, એટલે હે ને સારું પડે. અત્યારે છે ને ભાઈ વીણવા મળીએ કપા. તમારે એટલી ઠેલી ભરે ને એક હારનો કપા છે આ, પણ કપા તો જુઓ આ વસ્તુ છે, બધી આ જ વસ્તુ. આ હળી ગયેલું હતું, પાણી પી ગયું, એના કારણે છે ને બધું રૂ આવું થઈ ગયું છે, હાવ બગડી ગયું છે. ને એક એક હાર કાઢી નથી મારા બા તો હેલા ઓલા આ પણ રાતે. બાકી ભાઈ છે ને તૈયારી લાગી ગઈ છે ને આ ઠેલિયું છે ને હવે વજન થઈ ગયો કે એટલે હવે ઠેલિયું છે ને બદલાઈ નાખો અહીંયા આવડી. હે અહીંયા ઠેલિયું બદલાઈ લેવાની હોય, નાખવા દઈને તો ભાઈ વાર લાગી જાય ને ઘેરે લઈને પછી નવીરા થાય નહીં, એટલે નાખવા જવું નથી. બાકી ઠેલિયું અહીંયા ખાલી પીડ્યું કે આ ઠેલી મારે બા લઈ લે, એક તો મારે બા લઈને લાવે, એ ઠેલી છે ને હું લઈ લે એટલે થઈ જાય રેડી રેડી. બાકી ભાઈ કપાસ છે ને તો એટલો બાકી છે હજી વીણવાનો અહીંયા. હજી કપા તો ઘણો બાકી છે, પણ આ ખેતરમાં છે ને આ હારથી એટલો બાકી છે. અહીંયા તો કાકી દીકરા ભાઈ મેસિંગ મેસિંગ કરીને કે વાહ.
ચા પીતે હે એમ કે.
શું કે? હા હા, ચા પીતે હે હો, ચા પીતી હે.
અમને
અમે છે ને ચા પીવા આવ્યા છે હો, ચા પીતી હે.
એ પણ મને કારણ હિન્દી બોલાવે તે પછી દાંત કાઢે એમ કે તમે જો
હે હિન્દી બોલે અલા એ ચા પી લે ની. જલુભાઈ નામ જો, જલુભાઈ ને હજી એકડો નહીં આવડતો પણ હિન્દી બોલતા આવડી ગયો. કેમ બોલ, કેમ બોલ?
શીખવાડો એમ કે.
ચા પીતી કોના? તાર કાકી પીતી? હે
એમાં મને એમ કે તમે બોલો, પછી હું પાછો બોલું એટલે મને હિન્દી આવડે એમ.
હા, વાહ વાહ, તને આવડે હિન્દી કઈક બોલતો બોલતો બોલતો.
ગા નહીં માને બોલો,
બીજું કઈ આવડે તને? બીજું કઈ? હે એટલે આ ભાઈ હું બોલે તો કઈ હેલ લેવી શું કીધું એને?
મને ના ખબર.
જો આ ભાઈ, જો આ ભાઈ છે ને અત્યારે હિન્દી બોલે. જો હલે ચા પી લે કઈ કમાઈ. હા પીતે હે. ફેમિલી તો અહીંયા છે ને ભાઈ બાંધવાનું કામ છે ચાલુ કરી દીધું છે. આવી રીતના છે ને કેરા કર્યા છે, આમાં બધી છે ને કેરા કર્યા છે. નાયલી ધોરીઓ નાખ્યો ઠેક ઓલા શેડા લગીને ધોરીઓ નાખ્યો છે. એટલે છે ને હવે પાછો રસકો વાવવાનો છે. અગર છે ને માણાએ તો વાવી દીધો, પણ અમારે છે ને મોડું થઈ ગયું એટલે છે ને કાયલામાં રોટા બેટા લાગી ગયું મસ્ત મસ્ત. હવે છે ને હેરખું થઈ ગયું છે ને આ તો અહીં ગોથા ખાઈ દો. આ હા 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 હા. ફેમિલી તો છ પીને ડાયરેક્ટ છે ને આપણે કપાવીનો વી ગયેલા હતા ને આપણે છે ને એટલી ઠેલી ભરી છે ને અહીંયા જો ભાઈ હજી બાંધવાનું ચાલુ છે. ખાવું નહીં ભાઈ?
ખાવું છે ને તમારી વાટે તમે ખાવું તો ખરા, પછી ભાગી એમ.
હે હાલો તો આવડે ભાઈ છે ને હાથે હાથે બાંધે ને એટલું બાંધી દીધું, પડો તો થોડુંક જ બાકી રહ્યું. ઝપટ બોલાવી દીધો ભાઈ.
એમ હાથે હાથે બાંધી દો, હાથે હાથે બાંધી તો કેટલું બાંધી દઉં?
વાહ વાહ.
હા, લાઠી લેવા જાય કેટલી વાર લાગે, મૂકવા જાય લેવા જાય તા.
હા અગર ભાઈ છે ને ટ્રેક્ટર છે ને આપણે લાટવાનું હતું, પણ લેવા જવામાં ને મેકવા જવામાં છે ને સમય વિવાદ એમ હતો લાટ, કારણ કે લાઠિયું છે ને બહુ શેટું હતું, 500 કિલોમીટર શેટું ને રસ્તા હતા છે ને ભાઈ ખેતરના એવા હોય એટલે છે ને આપણે હાથે બાંધવાનું શરૂ કરી દીધું, મસ્ત બાંધી નાખ્યું છે. હવે છે ને આને રોડવાનું છે, પણ આવડા છે ને ઝપટ બોલાવી દીધી. અગર એટલું છે ને લાઠું એટલે ઓલું બાંધવું એટલે બહુ અઘરી વાત કહેવાય, પણ આવડે છે ને ઝપટ બોલાવી દીધી. શું કરો ભાઈ? દૂધ પીએંગે? દૂધ? હા ભાઈ છે ને આજ હિન્દી બોલે છે. દૂધ પીએંગે? હે? <laughs> તો ભાઈ છે ને ભાઈ જમવામાં જો ભાઈ ભીંડાનું શાક છે ને આપણે છે ને દહીં લીધું છે આજ, કોઈ દી નહીં ના દહીં ને મરસા ને બધા ને જબરદસ્ત. આને તો રીંગણાનું, હે રીંગણાનું ભીંડાની કઢી નહીં ખાવી તારે? અહીં જરા નહીં ખાવી? નહીં?
ઓલો ખા સોડાનું શાક, સોડાનું શાક
હા હા, શું ખાવું? સોડાનું શાક
ન મળે.
ન મળે કઈ નહીં ભાઈ, જમી લીધું. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અત્યારે છે ને ભાઈ જાય છે એમ કપા વીણવા, કારણ કે અત્યારે છે ને ભાઈ કુરજીભાઈ આવે છે કા.
હમ.
હા ને અહીં જો આમ જો બાંધવાનું કામ છે ને આપણી પહેલાં છે ને આપણે ચાલુ કરી દીધું. ને અહીં જો ભાઈ બે દાડિયા બીજા આવેલા છે જરા તે આવડા છે ને આગળ બાંધી દે છે, પછી આની અંદર છે ને રોડવાનું છે, એ રોડવશે. ને અમારે જવું છે અત્યારે કપા વીણવા, કારણ કે મારા બા છે ને એ તો વીએ ગયા છે, પણ આપણે જરીક ચા બનાવતા ને એટલે જરીક મોડું થઈ ગયું. ચા લઈ લીધું છે મારા બા હાટું. ને અત્યારે છે ને હવે ત્રણ જણા થઈ ગયા, અમે મા દીકરો વીણતા હતા. તો અત્યારે કુરજીભાઈ આવે કા ભાઈ?
હા,
હા, એને શનિવાર હતો કા?
શનિવાર શનિ રવિમાં કપા વીણવાનો.
હા, શનિ રવિ એના ભાઈને છે ને અડી જાય. ફેમિલી અત્યારે લગન કપા વીણતા ને તો કપામાં છે ને આસપાસ નવું જોવા મળ્યું, કારણ કે હળી ગયેલો તો હતો જ તે, પણ આની અંદર તો ભાઈ આ જીવડા હવે છે ને આ જીવડા પડી ગયા છે કપાની અંદર. હા, હળી ગયેલો તો હતો તે પહેલેથી કાબા.
હા હવે હાવ થાકી જાવ ભાઈ, બધાય થાકી જાય. હું એટલે પી ગયો, અમારા ભાઈ તો ઝોલા ખાતા ખાતા આવે છે. કારણ કે છે ને ભાઈ એ કપા છે ને એ કપા વીણવાનું મૂડ નથી ચડતું. બાકી એક તો છે ને ભાઈ આ બધા ખેલાડી છે ને બધા કપાના છે. ઓલા ભાઈ છે ને એ 5 મણ કપા છે ને કપામાં જ્યારે આવે તો વીણી લે. વીણી ગયો કે
પાંચ વીણી લેતો.
હું છે ને 5 થી 6 મણ તો ભાઈ છે ને હું એ વીણી લેતો. પણ આમાં છે ને આવું છે ને ને મજા આવતી. આમ તમે એમ જોવો ને તો જ ત્યાં ઊંઘ આવે એમ થવા મળે. વગર તો છે ને બધા કપાના એક્ટરો છે ભાઈ, કપા તો ફળે રાટી વીણી લઈ. પણ આમાં છે ને પણ બધું પલ્લી ગયેલું હતું ને ઓછામાં પૂરો હડો આવી ગયો એટલે બધું ફેલ થઈ ગયું. કાબા
એવું થઈ ગયું ભાઈ. આમાં હું વીણો, મારથી તો કાંઈ નહીં વીણાતું.
બધું એમ છે ભાઈ. હવે 3 વાગ્યાના છે ને કપા વીણમાં આવેલા હતા. અત્યારે છે ને ભાઈ એક એક ઠેલી ભરી છે ને મારા બા તો ઓલા આપણે લઈને જાય છે ને ઓલા આપણે ભાઈ છે ને કોઈક મહેમાન આવ્યું લાગે. હે આવેલા હે મોટા ભાઈ, મોટા મહેમાન ભાઈ આવેલા લાગે.
હા, મહેમાન આવ્યું લાગે.
જો આમ કંઈક કરે છે ને અત્યારે ભાઈ છે ને દી હાથમાં ગયો તા લગન કપા વીણતા. આમ જો ઓલા પણ હાયલા આવે એમ મોટી હસ્તી આવે કા.
અહીંયા એનકોર આવતા, એ એનકોર આવતા, પણ આપણે એનકોર રહી ગઈ પાછા ને અહીંયા ઊભા હતા.
હં આમ તમે એમ ખાલી જોઈશે ને તો તમને એમ થાય કે આ હા હા ભાઈ મોટામાં મોટા યુટ્યુબર આવી ગયા છે. આમ બહુ નામ ભાળા યુટ્યુબર છે, આમ નામ છે યુટ્યુબર. એ હાયલા આવે છે જરાતી ઓલા ભાઈ જરાતી. એ ભાઈ છે ને અહીંયા આવતા હા, પણ આપણે જઈએ છીએ ને. કુરજીભાઈ આ ઠેલી લઈ લો ભાઈ.
હા, પેલી લીલી
આ મોટા યુટ્યુબરને કુરજીભાઈ પડી જાય ને ત્યાં ભળો કેટલો હરખ, ભળો કેટલો જૂનો નહીં આવે.
હરખ તો હોય જ ને, મોટા યુટ્યુબર કેમ
હા એમ મોટા યુટ્યુબર ભાઈ હરખ તો હોય તેને. આમ ભાઈ તમે બધા ક્યારેક જોયા હોય કે ન જોયા, પણ બહુ બધું નામ છે ભાઈ એવા યુટ્યુબર છે. કંઈક કરે છે આપણે તો
વિડીયો બનાવે, વિડીયો બનાવે આપણે માંડ્યો એ કેવી ગઈ ને એવું.
હે એવું બધું કરે છે. સમજો જોઈ લો જોઈ લો જોઈ લો જો હવે તમને આમ અવાજ સાંભળે છે તમને કેમ લાગ્યું? કોણ છે એમ છે? પણ આમ તમે ખાલી યાર મોઢું જોઈએ ને તમને એમ થાય કે વાહ ભાઈ વાહ કોણ છે એમ. પણ આમ ભાઈ નામ એનું છે ને અત્યારે તો ભાઈ છે ને બધે છે ને છેડે છેડે એ ભાઈનું નામ ગુંજે છે. એ ભાઈનું ગુંજે ને બેનનું પણ ગુંજે છે. તો ભાઈ આ ભાઈ
તમે કપાની હાલત કેવી કરી નાખી? અમે હવે થોડાક દી બહાર ગયા હતા તો તમે કપા પૂરો કરી નાખો.
ભાઈ આ ભાઈ અત્યારે તો ભાઈ આવ્યા છે. કેવું કે દે આવ્યા ભાઈ?
આજ જ આવ્યા છે.
રામ રામ.
રામ રામ નવા વરાના.
નવા વરહના આ ઓણના પોરના ઠેક ભાઈ ઓણ હે ને નવા વરહમાં છે ને આવડા વીઆઈ ગયેલા હતા.
હા, ઓળના ઓળના.
તમારે કેવું નુકસાન આવ્યું?
અમારે તો કાંઈ નહીં.
કાંઈ નથી તો સારું કહેવાય.
નહીં, તમારે કપા હતો, તમારા કપામાં બધી નુકસાની છે, બીજા કાંઈ ઓલું તો હતું નહીં.
અમારે કપાસ તો ભાઈ આમ છે કેવો થઈ ગયો ભાઈ આ કપાસ છે ને આમ બધી હાલત બગડી ગઈ છે.
આમ જો તો હાવ કેવો કરી નાખ્યો કપા આમ જો.
ને અમે ભાઈ છે ને વીણીએ છીએ ને એ તમને ખબર હશે, પણ અમે ભાઈ વીણીએ કે 8 જમણ થા ખેતરમાં વીણીએ હજી ભાઈ ને વીણાઈ રહ્યું નહીં.
હા હા, હજી મેં ટુકડી બોલાવીને મૂકી જો ને એક.
હવે હું તમને ખાલી આમ દેખાડું કપાસ 3 વાગ્યાને વીણવા ગયા ને એટલી ઠેલી ભરાય નહીં એવો કપાસ એમાં.
હા, 3 વાગ્યાની એટલે 3 થી 4, 5, 6 ને 6:30, એટલે 3.5 કલાકમાં એક ઠેલી ભરાણી.
હા એમ એ આખીને ભરાય નહીં એમ તમે જોવો.
હા, હા ભાઈ, સાચી વાત.
એવો કપા છે. તમારે કેમ છે?
અમારે તો અડધી કલાક આવે એક થેલી ભરે છે.
મારી બેન આવ્યા કે?
હા, ઘેરે મૂકીને આવ્યો.
તો વાંધો નહીં, હાલો હાલો ઘેરે જઈ ભાઈ સા પાણી બનાવીએ.
હાલો હાલો, હું બરકમાં આવ્યો. મેં કીધું હવે કપા વીણો દાવા ગયો એમ.
આ ભાઈ છે ને આવતા અહીંયા, પણ ભાઈ અહીં ભેગા થઈ ગયા તો જાદુ પછી ખોટી ન હોય છે ભાઈ. હવે અમે છે ને ભાઈ ભાગી છે.
હા
હું બનવા માંડ્યો હે ચા તેમાં દૂધ ને રેડું.
સા. પણ આ રૂપાબેન હાટું ન કર્યું.
હે રૂપાબેન આવ્યા અમારે ઘેરે ભાઈ છે ને, રૂપાબેન આવ્યા છે તો.
કેમ પણ અમે વસંતાને પૂગી જા કે નહીં ઘેરે?
હા હો, હા હોય છે તને. આપણે ભાઈ છે ને વાડીની અંદર કપા વીણતા ને તા ભાઈ છે ને ખેતરમાં આવતા હા, તા એ છે ને ભાઈ બેન આવેલા છે.
અમે કે કીધું ને છે ને કપામાં વે ગયા તે મુકા આટો મારી આવી, વરસાદ પાણી કેવા છે કેવા ને આટો મારી આવી.
હા હા, તે કેવા અહીંયા તમે આટો મારવા આવ્યા તો કેવા વરસાદ પાણી છે?
બહુ હોય, બહુ વરસાદ આવ્યો. અમે સહી ના એટલે મને વરસાદ જ નહીં આવ્યો.
અમારું બધું પૂરું થઈ ગયું હો વરસાદ.
તો એમ જ કાંઈ તો કપાળ હતું કેવું થઈ ગયું.
હા એમ અમારે ઘેરે ભાઈ છે ને આવડા આવ્યા ને તેઓના છે ને ભાઈ નીકળી કપાની વાતો હાલે છે, કારણ કે છે ને ઈ આમ રોવે, આમ આપણને એટલું દુઃખ નહીં લાગ્યું ને એટલું આવડાને દુઃખ લાગ્યું. આમ ભળો.
લાગે તે ને ભાઈ.
સીતારામ
સીતારામ કે સીતારામ સીતારામ કે રામ રામ કે નહીં?
સીતારામ સીતારામ સીતારામ. હારું હે કપામાં? હે હારું હે કપામાં?
હા કે હા એમ તો કે
હારું હે? આ ભાઈ છે ને અમારે કપામાં ગયેલા હે. હા છા પીતે હે? આવડા બધા મહેમાનને છા પીતે હે પૂછતો. અમારા ભાઈ છે ને સવાર દીનો હે ને છા પીતે હે છા પીતે હે એમ કે તમારે છા પીશો કે તમે?
હા, સા તો પીવો ભાઈ.
હા એમ અમારો છોકરો કહે છે.
હા ભાઈ, સા તો પીવો પડે ને.
હા એમ.
અને ભાઈ છે ને અમે અહીંયા આવ્યા કે આ કપાની હાલત જોઈને ભાઈ અમને એમ થાય કે હવે અમારે કપામાં નહીં આવવું એમ.
હા તમને આમ રોવા તો નહીં ગયું ને?
રોવાય મળ્યા એલા રોવા, આમ આંખમાં આહુડ આવી જાય, જળજળી આવી જાય, ખાલી ટીપું પડે ને એટલી વાર છે.
હું તમને ભાઈ વાત કીધું, આપણે છે ને ખેતરમાં તેવા છે ને ભાઈ આ છે ને આમ ફાફા મારતા હે ને એ કપાસ હોતા હોય, કારણ કે એ ભાઈને છે ને ભાઈ દુઃખ લાગ્યું. આપણને એટલું દુઃખ નહીં લાગ્યું ને એની કરતા આવડાને દુઃખ લાગ્યું.
મને વધારે દુઃખ લાગ્યું. મેં કીધું આપણે બધાને કેવા કપા અહીંયા અમે કપામાં ગયા ને ત્યારે કેવા કપા ઊભા હા.
હા તે દી ભાઈ હતાય તે એમ હતાય તે.
અમે ના હતા ને જોવા ગયા ને અહીંયા એવા કપા નહોતા, એવા કપા ઊભા હા. એને બદલે અહીંયા અત્યારે જોઈએ ને આ ગાહડી ને એવું ખાતર જેવું જ લાગે.
અત્યારે ભાઈ ખાતર ખાતર થઈ ગયું એમ.
હા હા, રોકાવું ને હો ભાઈ.
હા પૂરું થઈ ગયું ભાઈ અમારે. તો આ રોકાઈ દઉં ને કેમ?
ના ના, કાલ પાછું નીકળી જવું છે.
તો ભાઈ વધારે ટાઈમ ન કરાય ને. બાકી રોકાવાનું હોત ને તો આપણે કઈક પૈસા પૈસા બનાવી નાખત, પણ હવે ભાઈ આપણે રોકાવું નહીં. હે રૂપાબેન રોકાવું નહીં તમારે?
નહીં ના જઈને ભેજા બનાવવાનું સાકરે.
ના દિન ને અહીંયા બનાવી નાખીએ
આયા બનાવી નાખી.
ના સા તો શ્યામન લઈ આવ્યા, અમાર વાટે છે કે તમે આવો.
તો અમે આવશું ને.
હા હાલો તમ તારે.
હા એમ ભાઈ, તો આવડા ભાઈ છે ને પૈસા બનાવે તો આપણે ના પોગી જવાનું, અમે બે રહીશું કા
મેં કીધું હાલો તે.
ના રે ના.
નહીં? એ મહેમાન પાછા આવજો.
આની લાડ મને લીધું તે
અહીંયા ઊભું રહેવાય એવું નહીં ભાઈ, તો આ સુધી જોઈ નહીં શકતા અમે.
કેમ ને જોઈ એકતા તમારે ભાઈના કપામાં છે ને સારું હે ને
નહીં ભાગવું હવે
એને પેટમાં ભર્યું, પેટમાં ભરી ગયું એને.
એટલે.
પેટમાં બળે.
એવું ને પણ રોય એવું ને અહીંયા. અહીંયા અમે તમારે રીન ખોટી તમને વધારે બળતરા કરાવી એવું થોડે થાય તો.
કેમ એવું છે? તમારા ભાઈને સારું હે આવડે ને ભાઈ 10-10 હજાર નો દી પડે હે ના કપામાં, એટલે હે ને એને બળતરા થાય.
ના ના ભાઈ, એટલું બધું ન થતું, આમ થઈ જાય આપણે કામ થઈ જાય એમ.
થઈ જાય ને પણ. હા ભાઈ મહેનત કરવી પડે ભાઈ.
મહેનત કરવી પડે ને ભાઈ.
હા
બેહી જાય
તમારે અહીંયા હે વાડી એટલે તમે અહીંયા કર્યો અને અમે ના જઈએ.
તે કાંઈ નહીં, અમે તો ભાઈ આમાં કરતા પણ અમારે ભાઈ આમાં નુકસાન વહી ગયું, બીજું કઈ નહીં.
હા, નુકસાન નહીં. હા ભાઈ, એક વાર હવે જે થાય હવે પોર પોર વાત.
હા હા ભાઈ પોર લડી લેવાનું હોય, દીના તા દુકાળ હે.
હા એમ, હા એમ,
હા તો ભાઈ પાછો આવજો,
બહુ ચિંતા ન કરવાનું હોય બીજું શું.
હા.
ફોન બોન કરજો ભાઈ, બીજું કઈ નહીં.
એ હા, તમે ફોન કરજો.
ચિંતા તો હે નહીં કરી અમે.
કાઢી વાળ નાખો.
આ કપાની તમે એકવાર કપાની ચિંતા કરતા હોય તો અમે જોઈ તો અમને બળતરા થાય.
હા ભાઈ એ તો ભાઈ હવે રહે ભાઈ, હવે પોણનું વર આખું વર એવું રહે.
હા, એ વાત હાચી.
ફેમિલી તો મહેમાન તો બધા છે ને હહુની ઘેરે વી ગયા છે. એમાં ઢીંગુ બેન જો ઢીંગુ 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 છે ને એટકે આવે તારે. ક્યાં ઢીંગુ? જો જો એને છે ને કોક હાઈએ ચડાવે છે આમાં ઢીંગુ બેન ને. બાકી ભાઈ આશા રાખું છું તમને આજનો વિડીયો ગમ્યો છે, ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.